ભાવનગરના નીલમબાગ પોલીસ સ્ટેશનમાં અશોકભાઈ પોપટભાઈ શાહે એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે રાત્રિના 9:30 વાગે જશોનાથ સર્કલ પિલ ગાર્ડનના દરવાજા પાસે બેસેલા હતા, ત્યારે એ સમયે સંજય, શ્યામ અને ફારૂક નામના ત્રણ શખ્સો પૈકીના સંજયે છરી બતાવી, જ્યારે શ્યામે તેનું મોઢું દબાવ્યું અને ફારૂકે તેના ખિસ્સામાંથી રૂપિયા 5,000ની લૂંટ ચલાવી અને મારી નાખવાની ધમકી આપી હતી. જે ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ત્રણેય આરોપીને ઝડપી લઈને રિકન્સ્ટ્રક્શન માટે પીલ ગાર્ડન અને ચાવડી ગેટ વિસ્તારમાં લઈ જવામાં આવેલ, જ્યાં આરોપીઓને સ્થળ ઉપર ઉઠક બેઠક પણ કરાવવામાં આવેલ.
જોજે ભાણા. જયદીપભાઈ, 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 તમે એક વાર.
જવા દો.